રાજકોટમાં આજીના પાણી ઓસર્યા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. જંગલેશ્વરના એકતા કોલોનીમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. કતાનગર કોલોનીમાં એક માળ સુધી પાણી ભરાયેલા હતા. અસરગ્રસ્તોએ સંદેશ ન્યૂઝ સમક્ષ આપવીતી જણાવી. લોકોનું અનાજ અને ઘરવખરી પાણીમાં તણાઈ ગઈ. લોકોને જમવા માટે પણ અત્યારે કોઈ વ્યવસ્થા નથી.
રાજકોટમાં સતત 4 દિવસ મેઘ તાંડવ જોવા મળ્યું હતું ને તેમના કારણે આજી નદી જે છે તે બે કાંઠે વહી હતી અને આજી નદીના પાણી જે છે તે જંગલેશ્વર વિસ્તારના એકતાનગર જે કોલોની આવેલી છે તેમની અંદર પહોંચ્યા હતા અને પૂરની સ્થિતિ જે છે તે જોવા મળી હતી. પરંતુ હવે Sandesh News અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે પહોંચ્યું છે એકતાનગર કોલોનીમાં, કે જ્યાં આજી નદીના પાણી ઉતર્યા બાદ અત્યારના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે તબાહીના દ્રશ્યો આશ્ચર્યજનક છે, કારણ કે લોકોની ઘર વખરી, અનાજ સહિતની તમામ વસ્તુઓ જે છે તે પાણીની અંદર જે છે તે ઓસરી ગઈ છે અને તેમને જ લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે જે લોકો જે છે તેમની વહારે કોણ આવશે તે પણ એક પ્રશ્ન અહીંયા સ્થાનિક લોકો જે છે તે પૂછી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે વસ્તુઓ જે ઘરવખરી હોય છે, ગેસના બાટલા, ચૂલા, તમામ વસ્તુઓ જે રાંધવાની વસ્તુઓ હોય છે, રસોઈ માટેની વસ્તુઓ હોય છે તે પણ પડી ગઈ છે. કપડાં સહિતની તમામ વસ્તુઓ જે છે તે પડી ગઈ છે. અહીંયા જે એક માળ સુધી પાણી જે છે તે જોવા મળ્યું હતું ને તેમના કારણે આ વિસ્તાર છે તે અતિ પ્રભાવિત થયો છે. અહીંયાના સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું, અહીંયા શું પરિસ્થિતિ હતી, કારણ કે 5 દિવસ સતત વરસાદ વરસ્યો છે.
અહીંયા આપણે વરસાદ હતો બહુ, માથા માથા જેટલું પાણી હતું, બરાબર. અને આ લોકો નીકળી ન હોય ગયા, બધું પલળી ગયું અને બધું તણાઈ ગયું. અને આ લોકો બધા નિશાળમાં વયા ગયા અને નિશાળમાં ગયા તો ત્યાંથી નિશાળમાંથી કાઢીને અમે પાછા 73માં ગયા. 73માં ગયા એટલે ડાયરેક્ટ આ લોકોને ખાવાનું આ તે બધું આપણે RMC વાળાએ દીધું અને એ લોકો બધાય હજી હેરાન થાય છે. એ લોકોની થોડીક મદદ કરો તો સારું.
અત્યારે પાણી ઉતરી ગયા છે પછી શું પરિસ્થિતિ છે અત્યારે લોકોના ઘરમાં? અમે પણ જોયું, તમે શું કહેશો, અત્યારે કઈ પ્રકારની આખી કોલોનીની અંદર પરિસ્થિતિ?
આ કોલોનીમાં બધું અત્યારે ઘરનો સામાન બામાન બધું અત્યારે ગારા જેવું થઈ ગયું અને બધું એને તણાઈ ગયું. એટલે થોડીક મદદ કરો તો સારું. સરકારને આપણે એ જ વિનંતી છે કે એ લોકોને કાંઈક સહાય મળે, બરાબર. અને આ બધાય આપણે બેનું છે, એ લોકો રોતા રોતા બધાય અત્યારે બહાર વયા ગયા હતા. પાણી આવ્યું હતું અને છોકરાઓને બધાયને અત્યારે કપડાં પહેરવાનું કાંઈ નથી અને કોઈ જાતનું ખાવાનું નથી આવતું. અમુક અમુક જગ્યાએ આવે છે, પણ એ લોકો શું હે કે આપણે ડાયરેક્ટ કહી કે અમે મોકલશી બધું વસ્તુ. અને કોઈ હજી આવ્યા હતા પણ એક બે જણા આવ્યા હતા, બીજું કોઈ આવ્યું નથી.
આપ શું કહેશો બેન, શું પરિસ્થિતિ છે?
અમારા બધું લપાચો હોય ગયો સામાન.
તમે બેન, શું પરિસ્થિતિ છે અત્યારે?
અમારે હે ને બધું ચોખા ને દાળ ને ગેસમાં પાણી ભરાઈ ગયું હે, તમે કેમ રાંધીને ખાય ભાઈ?
એમને અમને કાંઈ સુવિધા દે સરકાર.
મને બધાને કાંઈ નથી ઘરમાં, કાંઈ નથી બચ્ચા હો ભાઈ, બધું ગયા, આધાર કાર્ડ બધું ગયા, એક રૂપિયા નથી ઘરમાં.
લુગડા ઉગડા બધું તણાઈ ગયું, પૈસા વૈસા પડ્યા હતા ઘરમાં, એ પલળી ગયું બધું, કાંઈ નથી.
કાંઈ ખાઈ લઉં, હું ખાઈ લઉં? નાના નાના છોકરો હે બે ત્રણ, અહીંયા કારખાનામાં રાખી આવ્યા એને, એ હું ખાય?
ગેટ બાજુમાં પૂરા પાણી ભરા.
શેઠાઈને લેવા ત્યારે જ ખાવાનું થયા. અહીંયા શેઠ લેવા છોકરાના ભાગ ઈ જ ખાધું, આ બીજું કાંઈ નથી મારા જ ઘરમાં.
આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે એકતાનગર કોલોનીના છે કે જ્યાં જે આ દ્રશ્યો જે છે તે તાબાહીના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે અને ઘરની અંદર હજુ પણ પાણી જે છે તે ઓસર્યા નથી. લોકો જે છે તે પાણી અત્યારે અહીંયાથી ઘરની અંદરથી નીકાળી રહ્યા છે. જે લોકોના નાના બાળકો છે તેમને કેવી રીતે અહીંયા તેમનું ભરણ પોષણ કરવું તે પણ અત્યારે મહત્વનો પ્રશ્ન છે, કારણ કે લોકોના રૂપિયાથી લઈ અનાજ સહિતની તમામ વસ્તુ જે છે તે પાણીની અંદર તણાઈ ગઈ છે અને તેમના જ કારણે હવે ક્યાંક ને ક્યાંક અહીંયા તબાહીના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. એક તરફ રાજકોટની અંદર 31 ઇંચ જેટલો વરસાદ જે છે તે અત્યાર સુધી વરસી ચૂક્યો છે અને 31 ઇંચ જેટલા વરસાદે રાજકોટને તબાહી તરફ ધકેલી દીધું હોય તેવા દ્રશ્યો રાજકોટના જંગલેશ્વરના એકતા કોલોનીના આવ્યા છે. અહીંયાના જે સ્થાનિક લોકો જે છે તેમનું પણ કહેવું છે કે તેમને જે આરએમસી તંત્ર છે તેમજ તંત્ર દ્વારા તેમની મદદ કરવામાં આવે, કારણ કે કપડાં, અનાજ સહિતની તમામ વસ્તુ જે છે, તમામ ઘરવખરી જે છે તે આજી નદીના પૂરની અંદર જે છે તે તણાઈ ગઈ છે અને અત્યારે પોતાને જમવાનું બનાવવું હોય તો પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. એટલે ક્યાંક ને ક્યાંક હવે જે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે તેમાં કોણ મદદે આવશે, કોણ તેમની વહારે આવશે તે પણ એક સવાલ થઈ રહ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.